નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, આજથી શાળા અને કોલેજોમાં દિવાળી વેકેશન પાડવામાં આવ્યું છે. રજાઓ જાહેર કરવામાં આવી છે. તો આપણે જોઈએ કે કેટલા દિવસનું વેકેશન પડ્યું અને કયા કયા દિવસની રજાઓ મળી. આમ આગળ આપણે સરકારી કર્મચારીઓને કેટલા દિવસની રજા પડી, તેમને કેટલા દિવસનું વેકેશન પડ્યું તે આપણે આગળ આ વિડીયોમાં જોઈએ. આપણે આગળ જોઈએ એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા શાળાઓ અને સરકારી કચેરી માટે દિવાળીની રજા જાહેર કરવામાં આવી. આમાં મુખ્ય તહેવારોના દિવસો અને વધારાના દિવસોનો સમાવેશ થાય છે. શાળાઓ જેની અંદર માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજોનો સમાવેશ થાય છે. શાળાઓ માટે એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર કરાયું છે. વેકેશનનો સમયગાળો સોળ ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. આ એકવીસ દિવસના વેકેશનમાં મુખ્ય તહેવારોના દિવસોનો પણ સમાવેશ થાય છે, જેની અંદર આપણે જોઈએ કે તારીખ વીસ ઓક્ટોબરના રોજ દિવાળીની રજા રહેશે, બાવીસ ઓક્ટોબરના દિવસે નવા વર્ષની દિવસ રજા રહેશે, ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ગુરુવાર એટલે ગુરુવારના દિવસે ભાઈબીજની રજા રહેશે અને એક એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હોવાને લીધે જાહેર રજા રહેશે અને પાંચ નવેમ્બરના રોજ બુધવારે ગુરુ નાનક જયંતિ હોવાથી જાહેર રજાઓ રહેશે. અને આપણે સરકારી રજા જોઈએ, જેમ કે જેની અંદર સરકારી કર્મચારીઓની રજાઓ જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને દિવાળીમાં તેમના વતન જવા અને પરિવાર સાથે તહેવારો ઉજવવા માટે સળંગ આઠ દિવસનું મિની વેકેશન આપવામાં આવ્યું છે, જેમાં પડતર દિવસોની રજા પણ આવી જાય છે. જેની અંદર સરકારી કર્મચારીઓને મિની વેકેશન જે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસથી પાડવામાં આવશે અને છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવાર સુધી રહેશે. આમ સરકારી કર્મચારીઓ માટે કુલ આઠ દિવસનું વેકેશન પાડવામાં આવ્યું છે. આમ તમે જોઈ શકો છો કે સરકારી કર્મચારીઓ માટે કયા કયા દિવસની રજાઓ આપવામાં આવી છે. આમ ગુજરાત સરકારે સરકારી કર્મચારી માટે એકવીસ ઓક્ટોબર અને ચોવીસ ઓક્ટોબરની વધારાની રજાના બદલમાં આઠ નવેમ્બરના બીજા શનિવાર અને તેર ડિસેમ્બરના બીજા શનિવારે સરકારી કામ શરૂ રાખવા માટેનો નિર્ણય લીધો છે. આમ ગુજરાત સરકાર દ્વારા વાલીઓ માટે દિવાળી વેકેશનની નોટિસ આપવામાં આવી છે, જેની અંદર વાલીઓને જણાવવામાં આવે છે કે આદરણીય વાલીશ્રી, જેની અંદર વાલીઓને જણાવવામાં આવે છે કે તારીખ સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસ બુધવાર સુધી શાળાઓમાં દિવાળી વેકેશન રહેશે. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ ગુરુવારથી શાળા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. આમ આ અવસરે શાળા તરફથી તમામ વાલીઓને તેમજ વિદ્યાર્થીઓને આવનારી રજાઓના એટલે કે દિવાળી તથા નવા વર્ષની હાર્દિક શુભકામના અને આ પ્રકાશ પર્વ આપના જીવનમાં પ્રેમ, આનંદ, સમૃદ્ધિ અને સકારાત્મક કિરણો ફેલાવે તેવી શુભેચ્છા.
આવી રીતે ગુજરાત સરકાર દ્વારા દિવાળી વેકેશનની શુભકામનાઓ પાઠવવામાં આવી છે. આમ મારા વતી પણ આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામના અને આપનું વેકેશન સારું જાય તેવી શુભકામનાઓ.